હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો હવે દિવાળી પણ નજીક આવી રહી છે અને દિવાળીમાં બધા જ લોકો અલગ અલગ ઘરે મુખવાસ બનાવતા હોય છે. તો આજે હું અહીંયા મીઠાઈ જેવા શેપમાં અને મીઠાઈ જેવા દેખાવમાં ટેસ્ટી એવો લીલા પાનનો મુખવાસ બનાવીશ અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો તમે પણ આ દિવાળીમાં મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. મુખવાસ બનાવવા માટે મેં અહીંયા સરસ ફ્રેશ ધોઈ અને પાન લઈ લીધા છે અને મેં અહીંયા બાંગલા પાન લીધા છે. તમે કલકત્તી પાન લેવા માંગતા હોય તો પણ ચાલે. તો પાનને આપણે સાઈડમાં રાખી દઈશું અને પાનના મુખવાસમાં એડ કરવાની બધી સામગ્રી હું તમને બતાવી દઈશ. તો મેં અહીંયા સૂકા કોપરાનું ખમણ પચાસ ગ્રામ લઈ લીધું છે અને મેં અહીંયા વરિયાળીને દળી અને આ રીતે પાવડર બનાવી દીધો છે, એ પચાસ ગ્રામ મેં અહીંયા લઈ લીધો છે. તો તમારે વરિયાળીને દળીને પાવડરનો જ ઉપયોગ કરવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મેં પચીસ ગ્રામ સળી સોપારી આવે છે, ગળી મીઠી સોપારી, એ લઈ લીધી છે. તો મેં અહીંયા પચીસ ગ્રામ આ રીતે તૂટી ફૂટી લઈ લીધી છે. તૂટી ફૂટી મેં અહીંયા લાલ કલરમાં લીધી છે. તમે કોઈ પણ મિક્સ કલરમાં કે કોઈ પણ કલરમાં લેવા માંગતા હોય તો પણ ચાલે. તો પાનના મુખવાસમાં એડ કરવા માટે મેં અહીંયા પચાસ ગ્રામ ગુલકંદ લઈ લીધું છે. તો મેં અહીંયા ગુલાબનો પાવડર ત્રણ ટેબલ સ્પૂન લઈ લીધો છે, જે ગુલાબની પાંખડીઓમાંથી બનાવવામાં આવતો આ પાવડર છે, જે તમને મુખવાસની જ્યાં સામગ્રીનો સ્ટોર હશે ત્યાં આ પાવડર મળી રહેશે. તો મેં અહીંયા પોલો પીપરમિન્ટ ગોળી જે આવે છે એ આઠથી નવ નંગ જેવી લઈ લીધી છે. આ રીતેની જે આવે છે પેકેટમાં એ લીધી છે. એને આપણે મુખવાસમાં ઉપયોગ કરવાનો છે. આ છે સિલ્વર કોટેડ સોપારી, જે મીઠી સોપારી કહીએ છીએ એ રીતેની, એને આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન મુખવાસનો પાવડર, જે લવલી પાવડર આપણે કહીએ છીએ અને પાનનો મુખવાસ ખાતા હોઈએ છીએ ત્યારે ઠંડુ ઠંડુ લાગતું હોય છે એ આનાથી લાગે છે, તો એ પણ આપણે એક ટેબલ સ્પૂન લઈ લીધો છે. એક ટેબલ સ્પૂન મેં અહીંયા ઇલાયચી પાવડર લઈ લીધો છે. તો મેં અહીંયા આ રીતે નાની ડબ્બીમાં મીનાક્ષી ચટણી જે આવે છે, લીલા પાનના મુખવાસમાં ઉપયોગ કરવામાં આવે છે, એ લઈ લીધી છે. તો જો તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે બધા જ પાનના મુખવાસમાં એડ કરવાના મસાલા મેં તમને બતાવી દીધા. તો હવે જે આ પાન છે એને દાંડીનો ભાગ દૂર કરી અને ઝીણા એવા કટ કરી અને હું રેડી કરી દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધા જ પાન મોટા મોટા એવા કટ કરી દીધા છે. તો આ પાન જે કટ કરેલા છે એને આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને બધા જ પાનના ટુકડા આપણે મિક્સરમાં એડ કરી દઈશું.
તો આ રીતે પાન બધા જ મિક્સર જારમાં એડ કરી અને આપણે જે વરિયાળીનો પાવડર લીધો હતો એમાંથી હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન વરિયાળીનો પાવડર અંદર એડ કરી દઈશ. બધો જ પાવડર આપણે એડ નથી કરવાનો, ત્રણ ટેબલ સ્પૂન જેવો પાવડર અંદર આપણે એડ કરી દઈશું. અને જે આપણે ઇલાયચીનો પાવડર લીધો હતો એક ટેબલ સ્પૂન જેવો, એ બધો જ પાવડર આપણે અંદર એડ કરી દઈશું. અને જે મીઠી સોપારી, સળી સોપારી લીધી હતી એ બધી જ આપણે અંદર એડ કરી દઈશું. તો ખાસ ધ્યાન રાખવું કે એકદમ ઝીણો આપણે ભૂકો કરી અને ક્રશ કરી અને નથી રેડી કરવાનું, એટલે ચાલુ બંધ ચાલુ બંધ કરી વચ્ચે ચેક કરી અને આપણે ક્રશ કરવાનું. તો આ રીતે મેં ક્રશ કરી રેડી કર્યું છે. તો ઝીણા ઝીણા એવા નાના નાના પાનના ટુકડા રહે એ રીતેનું આપણે ક્રશ કરી અને મેં અહીંયા રેડી કરી દીધું છે. તો આ મિક્સર જારને સાઈડમાં રાખી અને મેં અહીંયા નાનું એક મિક્સર જાર ફરીથી લઈ લીધું છે અને એમાં હું અહીંયા જે તૂટી ફૂટી લીધી હતી એ એડ કરી દઈશ. અને તૂટી ફૂટી આપણે થોડી એવી નાના ટુકડા રહે એવી ક્રશ કરી અને આપણે રેડી કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં તૂટી ફૂટી પણ સરસ એવી આ રીતેની ક્રશ કરી દીધી છે. અને જે આપણે પોલો ગોળી લીધી હતી એને પણ આપણે ઝીણો એવો પાવડર કરી અને રેડી કરી દેવાની. તો હવે આપણે મુખવાસ બનાવવાનું શરૂ કરીશું. એના માટે મોટું એક બાઉલ લઈ અને એમાં બધો જ જે પાન આપણે ક્રશ કર્યા હતા એ બધા જ આપણે બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણા પાનનો કલર પણ જળવાઈ રહ્યો છે. જો તમારે અંદર ગ્રીન ફૂડ કલર પણ એડ કરવા માંગતા હોય તો પણ ચાલે. જે તૂટી ફૂટી ક્રશ કરી હતી એ બધી જ તૂટી ફૂટી આપણે અંદર એડ કરી દઈશું. જે વરિયાળીનો પાવડર બચેલો હતો એ બધો જ અંદર હું એડ કરી દઈશ અને જે કોપરાનું છીણ પચાસ ગ્રામ લીધું હતું એ અંદર આપણે એડ કરી દઈશું. મુખવાસનો પાવડર જેમ કે લવલી પાવડર પણ આપણે એને કહી શકીએ એ અંદર એડ કરી દેવાનું. અને ગુલાબનો પાવડર જે લીધો હતો એમાંથી હું અહીંયા દોઢ ટેબલ સ્પૂન ગુલાબનો પાવડર અંદર એડ કરી દઈશ અને બીજો જે ગુલાબનો પાવડર આપણે સાઈડમાં રાખીશું જે ગાર્નિશિંગ માટે આપણે ઉપયોગ કરવાનો છે. જે પોલો પેપરમિન્ટ ગોળી આપણે લીધી હતી એનો મેં આ રીતે ભૂકો કરી દીધો હતો એ અંદર એડ કરી દઈશું અને હાથ વડે બધું જ મસાલા મિક્સ થાય એ રીતે આપણે ધીરે ધીરે પહેલાં તો મિક્સ કરી દઈશું, પછી આપણે બીજા મસાલા અંદર એડ કરી દઈશું. જો તમે ક્યારે પણ દિવાળીમાં આ રીતે લીલા પાનનો મુખવાસ ન બનાવ્યો હોય તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવો ટેસ્ટી આપણો મુખવાસ બને છે. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે મીનાક્ષી ચટણી લીધી હતી એ એક ટેબલ સ્પૂન આપણે અંદર એડ કરી દેવાની. જો તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને જે ગુલકંદ લીધું હતું પચાસ ગ્રામ જેવું એ અંદર આપણે એડ કરી દઈશું. જો ગુલકંદનું પ્રમાણ થોડું ઓછું હોય તો તમે પાછળથી પણ થોડું એવું અંદર એડ કરી શકો છો. તો આ રીતે ગુલકંદમાં બધો જ મસાલો મિક્સ થઈ જાય એ રીતે ફરીથી આપણે હાથ વડે બધું જ બરાબર મસળી અને મિક્સ કરી દઈશું.
તો મેં આ અલગ રીતે પાનનો મુખવાસ બનાવ્યો તે મારા ઘરના સભ્યોને ખૂબ જ એવો ભાવ્યો. તો આ રીતે બધું જ હાથ વડે મિક્સ કરી અને આ રીતેની ગોળી વડે એ રીતેનું આપણે ગુલકંદનું પ્રમાણ હોવું જોઈએ. જો જરૂર પડે તો તમે ફરીથી પણ ગુલકંદ અંદર એડ કરી શકો છો. તો એને આપણે હવે મીઠાઈ જેવો શેપ આપી અને રેડી કરી દઈશું. તો આ રીતે હાથમાં નાના નાના લુવા લઈ અને આ રીતે ગોળ ગોળ કરી લાડુડી જેવું કરી અને આપણે શેપ આપીશું. તમારે જો કોઈ પણ બીજો શેપ આપવો હોય તો પણ ચાલે. તો જે સિલ્વર કોટેડ સોપારી આપણે મીઠી સોપારી લીધી હતી એ ઉપર થોડી એવી આ રીતે ગાર્નિશ કરીશું અને એને આ રીતે ગાર્નિશ કરી અને ડીશમાં આપણે એને રાખીશું. આ રીતે બધી જ અલગ અલગ ગોળીઓ બનાવી અને હું રેડી કરી દઈશ. તો આ રીતે ધીરે ધીરે કરી અને હું બધો જ મુખવાસ આ રીતે મીઠાઈ જેવા શેપમાં બનાવી અને રેડી કરીશ. તો જે આપણે ગુલાબનો પાવડર રાખ્યો હતો ગાર્નિશિંગ માટે, એમાં આ રીતે આપણે એને કોટ કરી દઈશું, જેથી જોઈને મીઠાઈ જેવો જ દેખાવ લાગે અને ખાવાનું પણ આપણને મન થાય. પચીસ પાનમાંથી આપણો ઘણો એવો મુખવાસ બની અને તૈયાર થાય છે. તો આ રીતે ધીરે ધીરે કરી હું અહીંયા બધો જ મુખવાસ બનાવી અને રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ મીઠાઈ જેવા શેપમાં મુખવાસ બનાવી અને રેડી કરી દીધો છે. તો તમે પણ આ દિવાળીમાં તમારા ઘરે આવતા મહેમાન માટે કે તમારા માટે મારી આ રેસીપીથી એકવાર મુખવાસ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.